સદગુરુ વિના સમજાય નહીં વાલા વેદ પુરાણની વાતો, મતિ મૂંઝાઈ જાય મથી મથી, ભલે હરિહારે હોય નાતો. ગુરુ ગુરુ મેં ભેદ હે, ગુરુ ગુરુ મેં ભાવ, હાચા ગુરુ એને કહીએ જે શબ્દોના રમાડે દાવ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, ગુરુ પૂર્ણિમાના પાવન દિવસ આડે હવે આમ તો 2 દિવસ જ બાકી રહ્યા છે, તો આજે સદગુરુના ગુણગાન ગાવા માટે સદગુરુના વચન વિશે વાત કરવી છે. કારણ કે સદગુરુનું વચન એ કોઈ સામાન્ય વચન નથી. સદગુરુનું વચન એ બ્રહ્મ વચન છે અને આ વચનને હૃદયમાં ઉતારો તો તમારી આધ્યાત્મિક પ્રગતિની સાથે તમારા જીવનમાં ઉજાસ પણ થશે, આધ્યાત્મિક ઉઘાડ પણ થશે. પણ મૂળ વાત એ છે કે આ સદગુરુના વચનને મેળવવા માટે પહેલાં અધિકારી બનવું પડે છે, અધિકારી થવું પડે છે. એમનામ નથી મળતું. લાયકાત વગરની કોઈ વસ્તુ મળતી જ નથી. લ્યો ને, અધિકારી પહેલાં બનવું પડે છે. અને એટલે તો ગંગા સતીએ ભજનમાં કીધું છે કે સદગુરુના વચનના થાવ અધિકારી, મેલી દ્યો અંતરનું માન, આળસ મેલીને આવો મેદાનમાં, સમજો સદગુરુની શાન. ગંગા સતી એવું કહે છે કે વચનના અધિકારી થવા માટે શિષ્યએ અંતરમાંથી માન અભિમાનનો ત્યાગ કરવો જોઈએ. જ્યાં સુધી અંતરમાં માન અભિમાન મોહ દંભ એ બધું ઠાસોઠાસ ભરેલું હોય ત્યાં સુધી ગુરુનો ઉપદેશ અંદર ઉતરતો નથી, તેના રહસ્યને પામી શકાતું નથી. ગુરુ શિષ્ય વચ્ચે ભેદનો પડદો છે, અંતર છે, અને ત્યાં સુધી ઉલ્લાસ પ્રગટ થતો નથી. પ્રથમ તો ગુરુના જ્ઞાનને પામી શકે એવી શિષ્યમાં પાત્રતા હોવી જોઈએ અથવા તો પાત્રતા કેળવવી જોઈએ. અને એ જ્ઞાનને પામવા માટે પ્રેમનો ઉભરો હોવો જોઈએ. ગુરુ શિષ્ય બંનેમાં એકતા હોવી જોઈએ. બાકી ગુરુ મોકલે ઉગમણાના જાય આથમણો, એવા જો શિષ્ય હોય તો એને કોઈ જ્ઞાન ક્યારે થાય નહીં. અને તો જ ગુરુ વચન દ્વારા શિષ્યના માર્ગદર્શક બની જાય. માટે સદગુરુના સંઘમાં રહેવાનું છે, સદગુરુના સાનિધ્યમાં રહેવાનું છે. સદગુરુનો સંગ તો કરવાનો છે, પણ એની સામે કુસંગ છોડવાનો પણ છે. નહીતર પછી ગુરુનો સંગ કરો ને કુસંગ એમ નામ જાળવી રાખો તો કોઈ અનુભૂતિ નહીં થાય. માટે કુસંગ તો પહેલાં છોડવો પડે છે.
અંદરના જે દુર્ગુણો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષા, અદેખાય, આ બધા દુર્ગુણોને પહેલાં છોડવા પડે છે અને તો જ એ સદગુરુનું વચન સમજી શકાય છે અને સદગુરુનું જ્ઞાન ભીતરમાં ઉતરે છે. અને સદગુરુની વાણીને જ વચન સમજી લ્યો. આ શ્વાસ ઉશ્વાસને ચલાવે છે કોણ? શ્વાસ ઉશ્વાસને રમાડે છે કોણ? એટલે કે શ્વાસને અંદર કોણ લઈ જાય છે અને ઉશ્વાસને બહાર કોણ લઈ આવે છે? આ શ્વાસ ઉશ્વાસને રમાડે છે એ જ ગુરુનું વચન છે. જો આ વચનને સિદ્ધ કરો તો પછી બધા જ તમારા અભિમાન, અહંકાર એ બધું નીકળી જાય છે અને તમે એવા હળવા ફૂલ નિર્મળ બની જશો. માટે અત્યારે જો તમને સમર્થ સદગુરુનું સાનિધ્ય મળ્યું હોય તો તમે ભાગશાળી છો અને તમે જાગી જાઓ, કારણ કે આ સુવર્ણ સમય છે. મનુષ્ય અવતારને સાર્થક કરવાનો સોનેરી સમય છે, તો સાર્થક કરી લો. અને એના માટે માત્ર દીક્ષા લઈ લેવી એટલું જ મહત્ત્વનું નથી, પણ ભજન પણ મહત્ત્વનું છે. દીક્ષા લેવી તે બોધ લેવો એ પહેલી શરત જરૂર છે, પણ દીક્ષા લીધા પછી ખૂબ ભજન કરવું પડે છે. ભજન ખૂબ જરૂરી છે. માટે ગુરુચરણમાં જઈ સમજ, નામ, શાન એ જાણી લઈને દરરોજ એક જ સમયે એક જ આસને ગુરુએ બતાવેલી રીત પ્રમાણે નામ ભજન કરતા રહ્યો અને સત્સંગ સાંભળતા રહ્યો. જ્યારે ભજનનો અને સત્સંગનો રંગ જામશે, ભજન પાકશે અને મન એમાં ઓતપ્રોત થશે, પછી અનેરા આનંદનો અનુભવ થશે. પછી ગુરુ કૃપાથી આપોઆપ બધું સમજાવવા માંડશે. પછી મનનું કીધું ન કરાય એ તમને સમજાઈ જશે, કારણ કે મનનું કીધું કરશો ને તો પછી તમારા બધા દાખલા ખોટા પડશે. અને મનનું કીધું કરે એ જીવ અજ્ઞાની કહેવાય. મન પછી અમન થઈ જવું પડે. માટે ભરપૂર ભજન કરવું, ભરપૂર ભજન કરવું અને આપણી ભક્તિમાં, ગુરુ મંત્રમાં, ગુરુ વાક્યમાં પૂરી નિષ્ઠા રાખવી. કારણ કે કૃપા ક્યારેય માગવાથી ક્યારેય નહીં મળે, પણ ગુરુ વચનમાં પૂરી નિષ્ઠા, ગુરુ આજ્ઞાનું પૂર્ણપણે પાલન કરીએ, મન કર્મ વચનથી ભગવાનની નિષ્ઠાથી ભક્તિ કરીએ તો કૃપાપાત્ર બની શકાય છે. માટે સદગુરુના વચનમાં પૂર્ણ નિષ્ઠા રાખી પંચશીલનું પાલન કરી નામ ભજન કરો તો ગુરુની કૃપા જરૂર ઉતરશે અને ગુરુની કૃપા ઉતરશે પછી બધું જ શક્ય છે. કારણ કે નામ મળ્યા એ રામ મળ્યા ને ગુરુ મળ્યા એ ભગવાન મળ્યા.
આ સાચી સમજણ રાખવી જોઈએ, કારણ કે ગુરુ એ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સાકાર સ્વરૂપ છે. એટલે ગુરુ નામ આપે એટલે ભગવાન મળ્યા એમ જ માની લેવું. અને આત્મા એ જ પરમાત્મા છે. ગુરુ આત્માની ઓળખ કરાવી દે છે, આપણે એને જ ઓળખવાનો છે અને એને એકને જાણી લ્યો પછી બધું એની મેળે જણાઈ જશે. બસ આટલું જ કરવાનું છે. સૌ મિત્રોને એડવાન્સમાં ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે જય ગુરુદેવ, સદગુરુ ભગવાનની જય.